નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પાકિસ્તાનની કરાંચી જેલમાંથી મુક્ત થયેલા ગુજરાતના 18 માછીમારો ટ્રેન દ્વારા વડોદરા રેલવે સ્ટેશન પર પહોંચ્યા. આ માછીમારો વાઘા બોર્ડર થઈને ભારતમાં આવ્યા હતા અને વડોદરાથી તેમના વતન મોકલવામાં આવ્યા. ઘણીવાર દરિયાઈ સીમા ઓળંગી જવાના કારણે આવા માછીમારો પકડાઈ જાય છે. ભારતના વિદેશ મંત્રાલયના પ્રયાસોથી કુલ 22 માછીમારો, જેમાં ગુજરાતના 18, દીવના 3 અને ઉત્તર પ્રદેશનો એક સામેલ છે, તેમને મુક્ત કરાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ચમાં બે વખત ગુજરાતની મુલાકાતે આવશે. 3 માર્ચે તેઓ સાસણમાં નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડની બેઠકમાં જોડાશે અને 3000 કરોડના લાઇન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત 7 અને 8 માર્ચે તેઓ ફરીથી ગુજરાતમાં હશે. સોમવારે મોડી રાતે પોરબંદર દ્વારકા હાઈવે પર કુછડી ગામ નજીક એક ગંભીર અકસ્માત થયો. કર્ણાટકના વિજાપુર જિલ્લાના યાત્રાળુઓથી ભરેલી બસ રસ્તા પર બંધ પડેલી ટ્રક સાથે ટકરાઈ. આ અકસ્માતમાં બે યાત્રાળુઓ વિશ્વનાથ સિદરંપા 54 અને મલ્લિકાર્જુન સરમણખા 45નું ઘટના સ્થળે મોત થયું, જ્યારે 10 લોકો ઘાયલ થયા. ઘાયલોને પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે મહાશિવરાત્રી માટે ખાસ આયોજન કર્યું છે. 26 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રે 12 વાગ્યે વિશેષ આરતી થશે. મંદિરના વહીવટદારે જણાવ્યું કે આ આરતી પરંપરાગત રીતે યોજાશે. 27 ફેબ્રુઆરીથી દર્શન અને આરતીનો સમય નિયમિત થઈ જશે. ભક્તોને આ ફેરફારની નોંધ લેવા કહેવાયું છે. ગુજરાતનું હવામાન સતત બદલાઈ રહ્યું છે. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. સવારે અને રાત્રે ઠંડક જણાય છે, પરંતુ બપોરે તાપમાન અચાનક વધી જાય છે. આગામી દિવસોમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. દેશના અન્ય રાજ્યો જેવા કે દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં પણ 2 દિવસ સુધી વરસાદ અને વાવાઝોડાની આગાહી છે.